રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા દાહોદ મુકામે આવી પહોંચી હતી. ભારત જોડો ન્યાય યાત્રાના માધ્યમથી રાહુલ ગાંધી સૌ દેશવાસીઓને જોડવાનો સંદેશ આપી રહ્યા છે. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા રાજસ્થાનથી દાહોદ જિલ્લાના ઝાલોદમાં પ્રવેશી હતી, જ્યાં રાહુલ ગાંધીએ યાત્રા દરમિયાન જનસભાને પણ સંબોધી હતી અને જનસભામાં વિવિધ મુદ્દે કેન્દ્ર અને રાજ્યની સરકારને આડે હાથ લઈ ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા. ઝાલોદથી નીકળ્યા બાદ આ યાત્રાએ કંબોઈ મંદિર ખાતે રાત્રિ રોકાણ કર્યું હતું, જ્યાં ભજન કીર્તન તેમજ દર્શન બાદ આ યાત્રાએ દાહોદ તરફ પ્રયાણ કરી દાહોદમાં પ્રવેશ કર્યો હતો અને આ યાત્રા આગળ વધી દાહોદ બસ સ્ટેશનથી સ્વામી વિવેકાનંદ સર્કલ, ચાર થાંભલા સરસ્વતી સર્કલ, બિરસા મુંડા ચોક, દેસાઈવાડ જનતા ચોક, ગોધરા રોડ થઈ પીપલોદ જવા માટે રવાના થઈ હતી. રાહુલ ગાંધીની આ ભારત જોડો ન્યાય યાત્રાનું દાહોદવાસીઓએ ખૂબ જ ઉમળકાભેર સ્વાગત કર્યું હતું, જ્યારે હજારોની સંખ્યામાં ઉપસ્થિત જનમેદનીનું રાહુલ ગાંધીએ હર્ષભેર અભિવાદન ઝીલ્યું હતું. આ યાત્રામાં કોંગ્રેસની સાથે સાથે આપ પાર્ટીના કાર્યકરો તેમજ હોદ્દેદારો પણ ખૂબ જ મોટી સંખ્યામાં જોડાયા હતા. રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં દેસાઈવાડ જનતા ચોક ખાતે જય શ્રી રામ અને MODI મોદીના નારા પણ લાગ્યા હતા. દાહોદ જિલ્લાની લોકસભાની બેઠક માટે આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ સમજૂતી કરી લીધી હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ હાલ તો કોંગ્રેસ, આપ પાર્ટી બેમાંથી કઈ પાર્ટીના ઉમેદવારને દાહોદ લોકસભા બેઠકની ટિકિટ આપવામાં આવશે તે હવે જોવાનું રહ્યું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.